જો ખેડૂત મિત્રો, મરચીની તમે ખેતી કરો છો અને શાંતિથી છાતી ઉપર હાથ રાખીને અત્યારે જો તમે સૂઈ જાઓ છો તો ખાસ આયોજનમાં રાખજો, ઉપાધિ કરજો, કારણ કે તમારા ખેતરની અંદર ભાદરવાના તડકા ચાલુ થઈ ગયા હોય તો ગોલ મીંજનો પ્રશ્ન આવવાનો છે અથવા તો આવી ગયો છે. જરાક વ્યવસ્થિત ઓબ્ઝર્વેશન કરજો. ગોલ મીંજ એટલે કે મીંડી. મીંડીના સોલ્યુશન માટે આ સોલાર લાઇટ ટ્રેપ અત્યારે જ તમારા ખેતરની અંદર મૂકી દો. આ સોલાર લાઇટ ટ્રેપ અડધી રાતે તમે છાતી ઉપર હાથ રાખીને સૂતા હશો, પરંતુ આ સોલાર લાઇટ ટ્રેપ ગોલ મીંજ એટલે કે મીંડીના મીંડી નામના જે પ્રશ્ન છે એને સો ટકા બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન આપશે. આ આ વસ્તુ તમે નથી ગોઠવેલી તો આ વસ્તુનો ઉપયોગ કરજો. કોરોમંડલનું ફેંડાલ અને કૃષિ રસાયણનું ક્રિલ ગોલ મીંજના પ્રશ્નની અંદર બેસ્ટ સોલ્યુશન આપશે. વધારે માહિતી માટે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો હેલ્પલાઇન નંબર ઉપર તમે સંપર્ક કરો અને વધારે માહિતી મેળવો.